રાજમાં છે કોઈ હાજર?
રાજ થોડું રેઢું હોય એવડું મોટું, રાજમાં હોય જ ને. બોલો બોલો, કોનું કામ છે?
તમે કોણ?
હું અહીંયા રાજાનો પ્રધાન છું.
રાજાના પ્રધાનજી છો?
જી.
પ્રધાનજી, આ કયું નગર છે?
હા,
કોણ રાજા રાજ કરે છે?
હવે એનું કારણ છે હું નવો મુકાણો.
નવા મુકાણા.
હા, પૂછતો હું.
બાપુને જઈને પૂછી આવો, કયું નગર, કોણ રાજા રાજ કરે?
જી મહારાજાને ઘણી ખમા.
બોલો પ્રધાનજી.
જી, આ કયું નગર કહેવાય?
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે, રાજા પઢિયાર અહીંયા રાજ કરે છે.
જેવી આજ્ઞા. આ પિંગલગઢ નગરી છે અને અમારા પઢિયાર બાપુ રાજ કરે.
બરોબર. પ્રધાનજી, જો પિંગલગઢ નગરી હોય, પઢિયાર બાપુ રાજ કરતા હોય, બાપુને જઈને કહી દો દાદા અંદર આવવાની રજા માંગે છે.
હા, હોય હોય, કહી દઉં. કોણ?
દાદા.
તાર ઘરનો. અમારા રજવાડામાં દાદા ઘડીક નો બોલ્યા એટલે દાદા.
પ્રધાનજી, દાદા એટલે ભૂદેવ.
ઠીક, ગોર દાદા.
હા,
તે આમ બોલો નહીં. મહારાજાને ઘણી ખમા.
અરે બોલો બોલો પ્રધાનજી.
કોઈ ભૂદેવ આવ્યા છે તમને મળવાની રજા માગે.
અરે પ્રધાનજી, જોઈ ગોરદેવ રાજના હોય તો રાજી ખુશીથી રાજમાં આવવાની રજા આપો, અને જો રખડતા ભડકતા હોય તો ઝપટી શીખ આપી ડેલીએથી રવાના કરો.
જી, જેવી આજ્ઞા. આય ગોર દાદા, તમે રાજગોર છો કે કોઈ રટકતા ભટકતા
બોલો. પ્રધાનજી, રાજના ગોર હોય જ રાજમાં આવે.
રાજગોર છો?
રાજગોર પાકું.
પાક્કું? મહારાજા એ પણ રાજગોર જ છે તાજે તાજા.
અરે તો એને રાજમાં આવવાની રજા આપી દો, જાઓ.
જેવી આજ્ઞા. હે મહારાજા, હમણાં અગિયારીસ આવે છે તો પગારનું આમ તેમ થાય એવું ખરું? છોકરાને કેરીયું લેવી હતી ને તે. જી મહારાજા, આ ભૂદેવ છે. ભૂદેવ, આ અમારા મહારાજા આ છે.
મહારાજના ચરણોમાં આ ભૂદેવ નમનું કરે છે મહારાજ.
હર પ્રણામ ગોરદેવ, પિંગલગઢના રાજા પઢિયારના તમારા સનવા નમન છે ગોરદેવ. અરે ગોરદેવ, આમ તમે ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીંયા આવવાનું કારણ શું છે?
અરે મહારાજ, જો આવા જવાની વાત કરતા હોય તો પ્રોકણગઢથી આવું છું. પ્રોકણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈ આપના કૌરવ સમક્ષ જિલ્લાવા આવ્યો છું મહારાજ.
અરે ખમાસ ભૂદેવ, પોકરણગઢના રાજા અજમલ તેની સાથે આજ મરે વીસ વર્ષના વેર હલે એલો જને ગોરદેવ બાવીસ વર્ષના બોલા છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાવ, નકર ધરતી મસ્તક જુદા કરતા મને વાર નહીં લાગે. પ્રધાનજી, અરે આ ગોરદેવ આમ નહીં માને, માટે તેને ધક્કા મારીને રાજની બાને કાઢો, જાઓ.
અરે ગુડ મોર્નિંગ. જેવો તમારો હુકમ બાપુ. મને થોડી ખબર હતી કે ડખો જામ છે. આય અહીંયા આવો. આ વાતની તમને ખબર નહીં કે અમારા મહારાજા પિંગલગઢના, તમારા મહારાજા પોકરણગઢના, એમને વી વી વર્ષા ડખો આલે, વેર આલે વેર.
કઈ વાત નહીં. હા,
બાવી વર્ષથી અબોલા છે. હવે ટોટલ માર વરસ કેટલા છે?
બેતાલીસ.
તો બેતાલીસ વર્ષ પછી આ રજવાડામાં વાત કરવાની હું જરૂર હતી?
તો પણ હું થઈ ગયું પ્રધાનજી?
અરે તમારા મહારાજાનું નામ લેતા અમારા મહારાજા જવો કેટલા ગરમ થઈ ગયા. જો તું જો, હજી હલે જો. એટલે એ રજવાડાની વાત તમે આ રજવાડામાં ન કરતા.
હા, કેમ?
તમારા મહારાજાને ને અમારા મહારાજાને ડખો હાલે, બાંધણું
ડખો એટલે બાંધણું એટલે
એટલે વેર,
વેર એટલે
એટલે તારે જાવું કેટલે?
પ્રધાનજી, અમને થોડી ખબર હતી બાપા,
હા, એની ખબર નથી બાપા.
તમે અમારા રજવાડામાં આવીને નકરા બાવળિયા જ વાવી ગયા, એ પાછા દેશી.
તો અમને થોડી ખબર હતી બાપા કે તમે બાવળિયામાં થઈને આવો છો.
પ્રધાનજી, એ તો બધું ઠીક, મને તમારી ઉપર શંકા પડે છે.
હા, કેમ મારી ઉપર શંકા?
શંકા આવી પડે, આમ તમે રાજના પ્રધાનજી જ છો ને?
એટલે તને હું જમરૂકનો લારીવાળો લાગુ?
એવું નથી પ્રધાનજી, તમારા મન બાપુમાં મને ફેર દેખાય છે.
તો હું કીધું
તમારા મન બાપુમાં ફેર કેમ છે? તો હું
તો ફેર જ હોય ને, એના કારણ છે કે એના બાપુ બીજા મારા બાપુ બીજા.
હવે એમ નથી કેતો, ફેર એટલે બાપુએ ઝરમરિયા જામા પહેર્યા, માથે મુંગટ બાંધ્યો.
તો
તમે રાજના પ્રધાનજી છો, માથે મુંગટ બાંધતા જાઓ
અરે મારે મુંગટ પહેરવાની કોઈ જરૂર નથી.
કા કેમ?
મહારાજા મારી ઉપર ખુશ ખુશાલ થઈ ગયા.
એમ
અમેરિકાથી ડાયમંડ વાળી પાઘડી લાવ્યા.
ક્યાંથી?
અમેરિકા હો
અમેરિકાથી. તમારા બાપુ અમેરિકા જાય, ત્યાં શું લેવા ગયા હતા?
જાથા ને ન્યા ખાટી આંબલી ખાવા.
પ્રધાનજી,
જી મહારાજા, ન્યા થોડી આંબલી થાય, હું તો ખોટું ખોટું કહું. ન્યા જાતા ઘોષણા કરવા.
ઘોષણા એટલે?
ઘોષણા એટલે મોટા મોટા માણસો હોય ને એની હારે પરિસાય પરિસાય.
હા, પરિચય એટલે
એટલે તારે જાવું કેટલે? પાઘડી નથી જોઈ, માગતા નહીં.
બતાવો. નહીં માગું, બતાવો.
બાપુ લાવ્યા, મારી હાટું લાવ્યા.
એમ
પ્રાઇવેટ લિમિટેડ નારાયણ કંપની, ઉત્સાહમાંથી કંપની.
આ કઈ કંપની? એમ નહીં માગું, બતાવો.
હા, માગતા નહીં. બાપુ લાવ્યા, મારી હાટું લાવ્યા, હમણાં જ લાવ્યા, વિદેશથી લાવ્યા. જવો
હા, આ પાઘડી,
આ પાઘડી, પાઘડી નહીં, પાઘડીનો આકાર જવો.
આ કારણે એનો કારીગર કોણ હતો?
મરી ગયો.
મરી જઈને અફસોસ કરીને આવી પાઘડી હોય
અરે કેટલી તો સિસ્ટમ મૂકી.
એમાં સિસ્ટમ.
આ જો આ છે ને, આ બે ભૂંગળા છે,
હા, શું છે?
ભૂંગળા આ માથા પર બાંધી હોય ને, અને એકસો ને આઠ ડિગ્રી તાપ પડ્યો હોય તો ધવાડા આ ભૂંગળામાં જ નીકળે.
ભૂંગળા. હા હા, બોલું.
આ ભૂંગળું છે બહુ વરસાદ હોય, વાવાઝોડું હોય, વાતાવરણ ખરાબ હોય અને ઉપરથી આગાહી હોય કે વરસાદ બે ત્રણ દી બહ બહાટો બોલાવશે, બહુ વરસાદ આવે તો અંદરા ધાર પાણી આમાં જ પડે.
હા,
ટીપણા ને ટીપણા ભરી લો.
એમ.
અને ટીવીમાં કેમ રિમોટ આવે એમ આમાં રિમોટ આવે
હા પ્રધાનજી, પાઘડીમાં રિમોટ ન હોય, ન હોય.
આવે. જો આ છે ને, આ એનું બટન છે, બટન.
શું છે? બટન.
હા, તો આમ કરો ને એટલે આગળ એક ઠેકાણે ભેગી થાય.
હા, બતાવો.
જોઈજો,
એ શું કરો? એ શું કર્યું?
અર્થિંગ દેવો પડે.
એમાં અર્થિંગ
હા, જોઈજો આગળ થઈ ભેગી.
ભેગી થઈ પણ અવાજ શેનો આવ્યો આ?
બેરિંગ નો
એમાં બેરિંગ, બેરિંગ ન હોય એમાં.
આમ કરો એટલે ભેગી થાય, આમ કરો એટલે નોખી નોખી ફેલાય.
હા,
જવો,
કેમ આસકા મારે?
એમાં એક સિસ્ટમ છે, રિમોટમાં સો હાથ ગાંઠ્યું છે.
હું ગાંઠું વરી જાય ત્યાં સુધી પાછા નથી વરતા.
જો રિમોટ વહી ગયો, તમારે મગાવી મગાવવાની ફૂલ લંબાઈ હાઠ નો પન્નો નથી બાંધવી તો હું માથે બાંધ લઉં, નકર મહારાજા ખીજાય.
વયો ગયો. ના, મારે નથી મગાવી, ભલે રહી, બાંધો તમે.
વિદેશથી લાવ્યા. હવે તમે છે ને એ રજવાડાની વાત આ રજવાડામાં ન કરતા.
પણ પ્રધાનજી, મને જે કાર્ય સોંપ્યું એ કાર્ય મારે સિદ્ધ કરીને જવાનું છે ને. ભલામણા આ બાજી સુધરી જાય તમને વાંધો શું છે?
તો હું છેલ્લી વાર પૂછતો હોઉં, વાત બને તો ઠીક છે, નકર તમે તમારી રીતે નીકળી જજો, નકર હું મારી રીતે નીકળી જાય.
છેલ્લી વાર પૂછતા હો. હા, નહીં નહીં, હું જ નીકળી જઈશ.
પૂછતો હોઉં મહારાજાને ઘણી ખમા.
પૂછતા હો.
અરે ભલો ભલો પ્રધાનજી.
ભૂદેવ કાળો કકળાટ કરે, છેલ્લી વાર તમને મળવાની રજા માગે.
અરે પ્રધાનજી, જો ગોરદેવ એમનું માનતા હોય ગોરદેવને છેલ્લી વાર રાજમાં આવવાની રજા આપો જાઓ.
જેવી આજ્ઞા બાપુ. ગુડા ગુડા મહારાજા બાતતા નહીં, મારી વાત સાંભળો. મેં મારી રીતે કીધું, માના હમ મેં કીધું, શાંતિ રાખો, બાતતા નહીં. એટલે ભાઈ તું મોઢામાંથી ફાઈટ નહીં, એ વૈયા જાય.
અરે મહારાજ, આજે દીકરી લેવાથી કે દેવાથી કોઈ વેરઝેરની વાત ટળશે નહીં મહારાજ, માટે શ્રીફળનો સ્વીકાર કરો.
અરે નહીં ગોરદેવ, હજી તમને કહું છું ગોરદેવ કે જ્યારે સે આવ્યા ત્યારે સે રવાના થઈ જાઓ, નકર આનું પરિણામ હારું નહીં આવે ભૂદેવ.
પરિણામ નહીં હારું આવે, ભયંકર પરિણામ આવશે, એટલું સમજી લેજો.
અરે મહારાજ, જો આ શ્રીફળનો સ્વીકાર નહીં થાય તો અમારા મહારાજને થાય પઢિયાર કુળ તો કાયર છે.
અરે ખમો છે ભૂદેવ, આજ ઉપર આવશે નીચે ધરતી છે ભટિયાર, મારું નામ છે ગોરદેવ. ભટિયારો કાયરો નથી, હે તો મોતને મુઠ્ઠીમાં લઈને ફરે, માટે ડરવાની વાતો તમે પિંગલગઢની અંદર કરતા જ નહીં ભૂદેવ.
ડરવાની વાત કરવાની નહીં, બીવાની તો બિલકુલ વાત નહીં કરવાની.
અરે મહારાજ, જો આ શ્રીફળનો સ્વીકાર નહીં થાય તો પંડિત અહીંયા બ્રહ્મહત્યા કરશે. બ્રહ્મહત્યાનું પાપ આપને આપની પિંગલ નગરીને શિરોમાન્ય રહે મહારાજ.
અરે ખમો છે ભૂદેવ, આજ તમે બ્રહ્મણું સદાન છો એટલે આજે ભટિયા લાચાર થઈને ઊભા છે. પણ કદાચ અહીંયા કે ધુરા ગુનો આવી ગયો હોય તો આજ એના ધરતી વસક જુદા કરી આજ મારા ગઢના કાંકરે લટકાડી દીધા હોય ગોરદેવ. માટે ગોરદેવ થોડી જ વાર મારા રાજ્યની અંદર બિરાજમાન થાવ. હમણાં જ મારા પુત્ર પ્રતાપને બોલાવી નારિયેળ ઝીલવાનું કહું છું. માટે પ્રધાનજી, પ્રધાનજી,
જી મહારાજા, હું તમારા શરણમાં ગલોચ્છા મારું.
રાજમાંથી બેટા પ્રતાપને બોલાવો.
જેવો હુકમ બાપુ, તમે આસન ગ્રહણ કરો. આગળ નાકમાં તલવાર ભરાવી દે,
તો પણ ન્યા હું છે?
નાક ચા ગીજામ લઈને આટા મારું. મહારાજા ગરમ થઈ ગયા, ટાઢા પાડવા જોહે. મહારાજા શાંત થઈ જાઓ, એકદમ શાંત. ગરમી ગરમી થઈ ગયા મહારાજા. એટલો બધોય કરો ઉનાળાનો હારો નહીં. મારે સામું ન જોવો તો કઈ નહીં, તમારા શરીર સામું જ જોવો. એ ભલે ને કે મેં કોઈ દી કઈ કીધું, હું તો તમારો કૂતરો કેતા હોય તો ભહું.
પ્રધાનજી, પ્રધાનજી,
કૂતરો ક્યાંનો છે?
રાજકોટનો.
બાપુએ શું કીધું?
કુંવરને બોલાવવાનું કીધું.
આ તો બોલાવો.
બોલાવું. એ આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ.
એ કડે કટાર યંગે જામા પેરા, હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટાર યંગે જામા પેરા, યંગે જામા પેરા. એ કરે નગરી નો હું રાજકુમાર, કિયા હોય મેરા નામ, કિયા હોય મેરા નામ, કઈ નગરી નો હું રાજકુમાર, રાજકુમાર. એ ગઢો પિંગલ નો હું રાજકુમાર, પ્રતાપ હોય મેરા નામ, પ્રતાપ હોય મેરા નામ, ગઢ પિંગલ નો હું રાજકુમાર. આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવી રે, આવ્યા રાજના દરબાર, એવા આપણા દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ. અરે કહો પ્રધાન દે કે રાજ વિશે બોલાવવાનું કારણ?
સેલ્યુટ. ડાયમંડ વાહ વાહ આવો. મહારાજાને ઘણી ખમા. કુંવર સાહેબ રજવાડામાં પધારી શીખા છે.
અરે આજ પિતાના ચરણોમાં એવો જ ગુરુ પ્રતાપ નમનો કરે છે.
અરે આયુષ્માન ભવ બેટા પુત્ર પ્રતાપ.
અરે કહો પિતાજી કે રાજ વિશે બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, પોકરણ ગઢથી કોઈ ગોરદેવ આવ્યા છે. રાજા અજમલની દીકરીનું શ્રીફળ લઈ આ શ્રીફળ આજ તમારે સ્વીકારવાના છે.
અરે વાતને કેમ ભૂલો છો પિતાજી? આજ કહેવતની માલિક ઓર કીધું, આજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, કાચ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, આજ વેરીના ઘરે વિશાળ કદાપી ના હોય. માટે પ્રધાન દે કહી દ્યો આ ભૂદેવને કાજ લીલુડા નાળિયેર જિલ્લામાં નહીં આવે.
અલે
અરે નહીં બેટા કુંવર પ્રતાપ, કદાચ જો આ લીલડો આ શ્રીફળ તમે નહીં સ્વીકારો તો તમારા રાજા એવું માનશે કે પઢિયારો તો કાયરો છે, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
હાર ને પિતાજી, કાજ કહેવતની માલિક ઓર કીધું, ઝેરીના તાતણા સંતાન આજ ઝેરી થાય છે. જેનો બાપ વેરી હોય એના બેટા પણ વેરી થાય છે.
અરે નહીં બેટા કુંવર પ્રતાપ, આપણે આ દીકરી પણ લેશું અને આજ એના વેર પણ વારસું, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો.
તો ભલે પિતાજી, આજ નથી કોઈની જનતાએ જઈને એવા કે આપણા પઢિયાર કુળને હામું ટકે એવા. જો આજ તમારી આજ્ઞા હોય ને તો આજે કુંવર પ્રતાપ એક શ્રીફળ ઝીલવાને માટે તૈયાર છે.
વહી ગયું બાપુ, વહી ગયું.
બસ.
ચલો શ્વાસ લેતો છું.
ક્યાંનો હતો પાયરકો પલ્લો?
આ અમારા ઘરનો પલ્લો હતો. અરે કુંવર સાહેબ, આ શ્રીફળ છે એ કોઈ પાંત્રીસ રૂપિયા વાળું છે? આ લગ્નનું શ્રીફળ છે કુંવર સાહેબ, સ્વીકારી લ્યો. સામેથી લગ્ન આવ્યા, ભાગશાળી સવો. સામેથી લગ્ન આવે તો ના ન પડાય, સ્વીકારી લ્યો. નકર પૂછો આમાં એ ન્યા હું ખાખા ખોળા કરસ એમ કર્યો.
પ્રધાનજી, કોણ છે આ
હું છે કોને બોલાવવાનું કીધું તું?
રાજના કુંવરને?
ત્યાં કુંવર જ છે, કઈ કપાન ગાડી વાળો નહીં.
આ પ્રતાપરાય પોતે?
આ પ્રતાપરાય પોતે.
આજે પ્રતાપરાય?
હવ
આમાં કઈ વાંધો?
વાંધો તો છે જ.
વાંધો નહીં, કઈ વાંધો નથી ને?
તો અરે કાંઈ વાંધો નહીં, જરા કઈ વાક નહીં.
એમ જે પણ કઈ વાંધો હોય અત્યારે કહી દેજો, આગળ જતા આપણે સંબંધમાં ખોટા ગોબા ન પડે.
હા, એ ગોબા પડે તો બાપુને ઉપાડતા ફાવે. એમ બહુ હલાવો ભાઈ, એનું સેટિંગ વિખાઈ જાય.
એમ સેટિંગ આવે
હા, જોતા નહીં ફર્નિચર કર્યું.
એમ. આ પગ કેમ આમ રાખે?
હું છું પગ એ તો એના છે, ગમે એમ રાખે.
પગ કેમ આમ રાખે? લા ભાઈ એના છે મને ખબર છે, પણ ત્રાહા છે જો તો
એ ત્રાહા નથી, નાના હતા ને તે ઘોડા બહુ ખેલવતા, તે આદત રહી ગઈ.
એટલે એવી.
હા
નાના તો ત્યારે ઘોડા ખેલવતા, અત્યારે નથી ખેલવતા.
હા, એ ઘોડા તો મરી ગયા.
તો અત્યારે હું લઈને જાય?
રથ લઈને જાય.
રથ કાયમ જાય?
હા, નહીં, રવિવાર ટુ રવિવાર.
કેમ રવિવાર ટુ રવિવાર?
આઠ દી એક જ દાડ નગર ચર્ચા કરવા જવાની હોય.
બરોબર છે.
હા,
રથ લઈને જતા હશે ને તો કુંવર સાહેબ ધીંગાણે હોત જતા હશે.
ક્યાં ગાંડો લાગે, ઢીંગાણાનો ઢોલ વાગ્યો હોય અને અમે રણ મેદાનમાં ઉતર્યા હોય.
ધીંગાણે કા? હા બરોબર.
મેદાન મતલબ થોડુંક પોળું હોવું જોઈએ, રેડીએ લાગ આવે ને, એ તો બે પા લાગુ પડે ને.
કેમ પોડું લઈડક ભાઈ કે?
પ્રધાનજી, હમણાં આપણે છેલ્લે ઠીકાણું થયું, દાદાને વાત કરો જાવ.
જી મહારાજા. હા, હમણાં કટારિયા સોકડી
હા ઈ પ્રધાનજી.
પછી ઢીંગાણું જુદું.
હા
મહારાજા એટલો રથ હકાર્યો, એટલો રથ હકાર્યો, મોરે મોરો
હા હા મોરે મોરો. પછી શું થયું?
બોનટ વળી ગયું.
હવે રથમાં કોઈ દી બોનટ ન હોય.
ડીઝલ વાળો રથ હતો. પછી વચ્ચે ઢીંગાણું જુદું, એકના બે હાથ કાપી નાખ્યા, પછી બે પગ કાપી નાખ્યા, અને પછી કડેથી નોખો કરી નાખ્યો.
હા ઓહો હો હો આ હા હા હા
વિચાર કરો એ કેટલી ઘડી ઢીંગાણું હાલ્યું હોય છે. આ ઢીંગાણાની હું વાત કરું, તમે કેમ આંચકા મારો છો?
પંદર કલાક આયલું છે.
પંદર કલાક માથું મારી પેલા કોક ઠપકારી ગયું હતું,
બસ માથું હવે એ મરેલા ને માયરો કહેવાય.
પણ હું ગયો તો એ હલતો નતો, હું નવીરો હતો મંડાણો.
પ્રધાનજી, રણ મેદાનની માલિક ખુલ્લી તલવાર લઈને ઉતરી જવાનું હોય, એમાં ખુમારી જોઈ.
અહીંયા તલવાર લઈને જ જાય, કઈ મીણબત્તી લઈને ન જાતા હોય. હું નથી જાતો, હાઈટ ઘટે ને.
કેમ નથી જતા? ને ધીંગાણામાં જવાનું છે, કઈ આર્મી નથી મોકલવા.
એલા ભાઈ, આર્મી ની વાત નથી, ઢીંગાણામાં એનું કારણ ઈ છે કે ઘોડા ઉપર બેહાઈ જાય તો ઉતરાય નહીં, અને ઉતરાય તો પાછું સડાય નહીં.
હા હા
એટલે મારે તો ઢાળ જ ગોતવાનો રે.
રાજમાં કે વસેરું નથી.
વસેરું થોડી એવરેજ આપે, ઘોડું ભાગે એટલું વસેરું ભાગે.
હવે ઠીક છે પ્રધાનજી, બીજું કઈ મારે તમારું નથી સાંભળવું. કુંવરનું કયો હાલો હરખાય.
ચોર કીધું જ છે, વાજબી જ કીધું ભાઈ, જે છે એ બરાબર જ છે, કઈ વાંધો નહીં.
અરે પણ કયો ને તો પણ હરખાય.
એટલે એની હરાજી નથી કરવી કાંઈ, કયો કયો એટલે વાંધો નથી એમ તો કહું.
જે પણ કઈ વાંધો હોય કહી દો, મારી દીકરી દેવી છે.
અમે ક્યાં કીધું દીપડી દેવી,
જમણા પગનો અંગૂઠો છે,
કેમ ધોઈને પીવો
પીવો નથી.
તો
લગ્નના ચાર ફેરા ફરે ને ત્યારે જમણા પગનો અંગૂઠો હોય ને ખેતર પર ને અડાડવાનો હોય.
ત્યાં કોણી નો હાલે.
હવે કોણી નો હાલે ને અંગૂઠો જ જોઈ છે.
હા, અંગૂઠો તો છે છે.
દાંત છે?
હે દાંત, હવે કામ કરો, મોઢામાં આંગળી ભરાવો.
દાંત
એટલે દાંત ન હોય હજી તો કુંવર છે ક્યાં.
પૂછવું પડે અમારે બધું.
હા છે, સાંભળે એટલે જ આવ્યા.
સાંભળે છે, બોલે છે, કઈએ
બોલે ભૂખ લાગે તે ખાવું છે.
શું બોલે?
ઠીક છે પ્રધાનજી, બીજો કઈ વાંધો તો નથી દેખાતો મને આમાં, પણ નાક થોડુંક લાંબુ છે.
હા, હું છું એટલે નાક લાંબુ હોય ની વીસ વર્ષથી નોકરી કરું.
નાક લાંબુ છે.
નાક લાંબુ કુંવર સાહેબ નું?
તમે કઈ જોયું જ નથી આ નાક હમું
અરે કુંવર સાહેબ જોવા ગયો તો નાકનો સવાલ છે. થોડુંક એવું કુંવર સાહેબ નું નાક લાંબુ છે.
છે ને?
હા, હવે એનું શું કરવાનું હોય?
તો હવે એનું શું કરવાનું?
શાંતિ રાખો, લગ્ન થાહે ને એટલે સેન્ટરમાં આવી જાહે.
હા હા, હવે એમ સેન્ટરમાં ન આવે, તમારે જવાબદારી લેવી પડે,
નાકની જવાબદારી ન હોય દાદા, આમાં તો સહન શક્તિ ઉપર હોય, નાકની નો જવાબદારી હોય.
લેવી પડે. જવાબદારી લઈ લેતા હોય તો આપણે શ્રીફળ ઝીલાવી દઈ.
નહીં નહીં નહીં,
નહીં લ્યો? નહીં, કાંઈ વાંધો નહીં, બાપુને જઈને કહી દ્યો કુંવર સાહેબ અમને ગમે છે.
ગમે.
હા
વાહ વાહ, મહારાજાને ઘણી ખમા.
અરે બોલો બોલો પ્રધાનજી.
હોળે હોળ ઉતરી ગયું. આડો પાડો કરતા હતા, મુરીચો આમ છે ને તેમ છે ને ઘડીકમાં થાય નહીં, બધું ઓકે જ છે. દાદા કહે છે મુરીચો પસંદ છે.
વાહ પ્રધાનજી, આ તો ઘણી ખુશીની વાત કહેવાય, આનંદનો દિવસ કહેવાય, હરખનો દિવસ કહેવાય.
હા, ખુશીની વાત, આનંદનો દિવસ, હરખનો દિવસ કહેવાય. મગાવું જ કઈ
હર નહીં પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો કે લીલુડા શ્રીફળ જીલાવતા જાય.
જેવી આજ્ઞા. તમને કુંવર પસંદ હોય તો સાથોસાથ લીડું શ્રીફળ સ્વીકારી ગયો.
હા, હું સ્વીકારી દો, પેલા ગોળ ધાણા મંગાવો.
ગોળધાણા જોહે મહારાજા, ભૂદેવ કહે ગોળધાણા જોહે.
જો હે
પ્રધાનજી, ગોરદેવને કહી દ્યો લીલુડા શ્રીફળ જીલાવી દે, પછી તમે પિંગલગઢમાં ગોળને ધાણા વેચાવી દીજો.
હા,
જાઓ.
આય દાદા, અટાણે શ્રીફળ સ્વીકારી ગયો, બાકી પિંગલગઢમાં અમે દોડતા દોડતા ગોળધાણા વેચી નાખશું.
બોલો. દોડતા દોડતા ન હોય, એમાં નિરાયત હોય.
પછી મારે લગ્નનું કામ ન હોય.
લગ્ન લાંબા વાના ના લઈ લેવાય.
આ તો એમ કરો, હાલો ગાય કા જીલાવી ગયો.
તો જીલાવી દઉં.